તો ભાઈ, ઘણા મિત્રો કહે છે કે ભાઈ, અમને ફેસબુક ઉપર કન્ટેન્ટ મોનોટાઈઝ ટૂલ્સ કેમ નથી મળતું? તો મિત્રો, કેમ નથી મળતું અને કેવી રીતે મળશે, આજે હું તમને પૂરું ડિટેલમાં સમજાવીશ આ મોબાઈલના માધ્યમથી. તો ચાલો મિત્રો, હું તમને આ મોબાઈલ ઉપર લઈ જઈને બતાવું કેવી રીતે તમને કન્ટેન્ટ મોનોટાઈઝ ટૂલ્સ મળશે. તો મિત્રો, આ આપણું એક મોબાઈલ છે ને આમાં આપણે એક ફેસબુક એકાઉન્ટ ઓપન કરી લીધું. તો આપણે એમના એકાઉન્ટ ઉપર ક્લિક કરીશું અને ડેસ્કબોર્ડ ઉપર ક્લિક કરીશું. અત્યારે આ મારું એકાઉન્ટ હાવ નવું છે, આમાં ફોલોવર પણ ઓછા છે અને આમાં રિક્સ, ફોલોવર, લાઇક કાંઈ નથી. જુઓ, તો તમારે અહીંયા લાઇક, વ્યૂઝ બધું દેખાતું છે ને અહીંયા રેડ નહીં, લાલ કલરમાં નહીં, આપણે લીલું ગ્રીન દેખાવું જોઈએ. પછી આપણે અહીંયા ક્લિક કરીશું કન્ટેન્ટ મોનોટાઈઝ. આપણે જરૂર એની છે પૈસા કમાવા માટે કન્ટેન્ટ મોનોટાઈઝ. તો આ કન્ટેન્ટ મોનોટાઈઝ મેળવવું એ જરૂરી છે. તો એ કેવી રીતે મળે, તો આજે હું તમને ડિટેલમાં સમજાવીશ મિત્રો, આ કન્ટેન્ટ મોનોટાઈઝ ટૂલ તમને કેવી રીતે મળશે. તો પહેલાં તો મિત્રો, તમારે પ્લે સ્ટોરને ઓપન કરી લેવાનું છે, જેથી કે મિત્રો, તમે ઘણા સમયથી ફેસબુકને અપડેટ નહીં કર્યું હોય, એટલે તમારે ફેસબુકને પહેલાં તો અપડેટ કરી લેવાનું છે. ફેસબુકને અપડેટ કરવાનું કારણ એ છે કે ફેસબુકના નવા નિયમો, નવા નવા અપડેટ આવતા હોય, જે કન્ટેન્ટ મોનોટાઈઝને લાગતા હોય તે તમને અપડેટમાં મળી જાય અને તમને જલ્દી કન્ટેન્ટ મોનોટાઈઝ મળી જાય. પહેલું કામ તમારે એ કરવાનું છે, ફેસબુકને અપડેટ કરી લેવાનું છે. અને પછી તમારે ફેસબુકની અંદર રોજના રોજ તમારા ખુદના બનાવેલા વીડિયો, ફોટા કમસે કમ 10થી 15 અપલોડ કરવાના છે અને દિવસમાં એકવાર લાઈવે થવાનું છે, ફોટા નાખતા રહેવાના છે. સ્ટોરી તમારે લગાડવાની છે, ખાસ કરીને તમારી ઓરિજિનલ સ્ટોરી હોવી જોઈએ, તમારે ખુદના વીડિયો બનાવેલો હોવો જોઈએ. તમને જલ્દીને જલ્દી કન્ટેન્ટ મોનોટાઈઝ મળશે. એટલા માટે આ તારીખ, ડેટ એમાં કાંઈ ના હોય મિત્રો, આ ઓનલી ઇન્વાઇટ છે. ફેસબુક કંપની જ્યારે ચાહે ત્યારે તમને કન્ટેન્ટ મોનોટાઈઝ ટૂલ્સ આપી શકે. જુઓ, આ કન્ટેન્ટ મોનોટાઈઝ દેખાય ને, એ ફેસબુક જ્યારે ઓનલી ઇન્વાઇટ છે, જ્યારે ચાહે ત્યારે તમને આપી શકે. તમે રેગ્યુલર હરખું કામ કરશો, તમારું એકાઉન્ટ ગ્રો થશે. કાયમિકના મેં કીધું એવી રીતે રીલ્સ, વીડિયો અપલોડ કરશો અને લાઈવે થશો તો કમસે કમ 8થી 10, 15 દિવસમાં તમને કન્ટેન્ટ મોનોટાઈઝ ટૂલ તમારા એકાઉન્ટ ઉપર જોવા મળશે અને તમે પણ પૈસા કમાવતા થઈ જશો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ હતું અને મેં તમને કન્ટેન્ટ મોનોટાઈઝના માહિતી પૂરી પૂરી આપી હોય તો આ વિડીયોને લાઇક કરી અને તમારા દોસ્તો સાથે ખાલી શેર કરી દેજો અને અમારા પેજને સપોર્ટ કરવા માટે અમારા પેજને ભાઈ ફોલો કરી લેજો. કારણ કે હું મિત્રો, મને જે કન્ટેન્ટ મોનોટાઈઝ મળ્યું છે એવી રીતે જ મેં તમને બધાને માહિતી આપી છે પૂરી પૂરી, કંઈ પણ ખોટી ઇન્ફોર્મેશન નથી આપી. મને મળ્યું છે એવી જ રીતે તમને મેં બતાવ્યું છે, એટલે તમે પણ એમાં કન્ટેન્ટ મોનોટાઈઝ ટૂલ્સ મેળવી શકો. તો આજના વિડીયોમાં એટલું જ હતું. જય હિન્દ, જય ભારત.